સાહેબ, જો કદાચ તમને સંગ કરતા આવડે ને તો એ તમારો બેડો પાર થાય થાય ને. આ ચોખોઈ સંગ કંકુનો કર્યો જો સંતોના લલાટ ઉપર છે, અને ડારનો સંગ કર્યો હોય તો તાણ આપણે જો કોઈક હમો સંગ કર્યો હોય તો આપણો ભાવ આવે કે ના આવે? ગવાના ભેરા કોકરા જતા રહ્યું તો એ ભાવ આવે આવે ને ઈવોને પાંચસો ભાવ બોલાય બોલાય ને બોલાય કે ના બોલાય? ભાવ બોલાય, તોલમાં આવે, માપમાં આવે, કટ્ટામાં આઈને ઘેર આવે, ભાવ આવે કે ના આવે? ભલે પછી છે દશા થાય, વેણવા વાળાના હાથમાં આયા એટલે રે રવાદી પછી હા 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 પાંચસો ને ભાવ આયા, વેણી વેણી પા. એટલે તમે જુઓ ખાલી એ ભાઈને તબલું વગાડતા નતું આવડતું, પણ લાવી દીધું ઘેર લાવીને તમે જો સો મહિના સુધી ઢીસા ઢીસ ઢીસા ઢીસ કર્યું, પણ તોય મને આવડ્યું. પણ ના આવડ્યું એટલે તમે જુઓ તો એને કંટાળ્યો કે મારું બેટું સો મહિનાથી શીખું છું પણ મને ના આવડ્યું, અમે તો મારે મરી જવું છે, જેમ કે અમે મારા મોઢું હું બતાવવાનું. એટલે એકલા શીખો તાણે આવું થાય. જીવ છૂટવાનું ધમ કરે તેમ તેમ બમણો બંધાય, આપ બળે છૂટે નહીં કોઈ છોડાવે સદગુરુ. એટલે મને વિચાર કર્યો કે એકલા નહીં મરવું, આ નહીં આવડે એટલે જ મરવું છે ને. એટલે મને તબલો હતો તે કોટી બોધ્યો અને કેનાલમાં પડ્યો ભાઈ, કેનાલમાં પડ્યો પણ તમે જુઓ તો ડૂબ્યો નહીં. પેલા તબલોના હિસાબે મોય પડ્યા પછી મને ખબર પડી કે બર્યો ના પડ્યો હોય તો સારું. તાના આવી ટાઢમાં પછી તો મરવાની બીક લાગે એટલે એ તો એક વખત જે દવા પી ગયો ને જો જીવી ગયો ને જીવનમાં દવા ના પીવી એક, કારણ કે એને ખબર છે ચો ચો નળીઓ ગાલે છે અને એવા એરપંપ મારે ને પેલો જિંદગીમાં ના પીવે. અને જે એક વખત ગરા પાહો ખાઈ ગયો, હું હું થતા જો બચી ગયો એ જીવનમાં મરી જાય તો ગરા પાહો ના જો. એક વખત અગ્નિમાંથી બચી ગયો એ ફરીને અગ્નિ પરવાનું નામ લે. આ અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા, આ સાચો શબ્દ કોઈ શોધી લાવો અનુભવ કરવા. જેને અનુભવ થઈ ગયો હોય ફરીને અડાળે. પેલા ડોક્ટર ને ડોક્ટર એક ભાઈ એ દવા પી ગયો કે હું તો ખાલી ઓછું દાળ તો એ તમે જો તો કોઈને હાથ પકડ્યા ને પગ પકડ્યા ને નળીઓ એવી જવા દીધી અને હાબુનું પાણી બધું ગમ થઈને આમ મારો હો હો કઈ નાખ્યું કે નથી પીધી તોય આટલે કે તને નથી પીવી તી એટલે તો આવું કર્યું છે, પીધી હોય તો આવું ના કરીએ, પીધી હોય જવા જ દઈએ કે. પણ કે અમે જીવનમાં કોઈ દાડો કે હવે આ આ રસ્તો કોઈ દાડો નહીં આવે. આ જેનો અનુભવ થઈ ગયો ફરીને આ રસ્તા આવે.
મોય પડ્યા પછી મને એમ થયું કે મારું બેટું ના પડ્યો હોય તો સારું. પછી તો આરે બચવા માટે કે બચાવો બચાવો બૂમ પાડવા માંડ્યો. ત્યાં ખેડૂતો પાણી વાળતા હતા ને હોભળી ગયા કે મારો બેટો કોઈ કેનાલમાં પડ્યો છે લ્યા. તે તમે જુઓ તો અમે તરતા આવડતું તો મોય પડ્યા છે અને આમ તો બહાર કાઢી લાયા અને પેલો તો હા થોડો ચડી ગયેલો તો આમ. પછી તો એક ભાઈ અમારે કોંજીરામ મહારાજ જેવો ઉતાવળિયો હતો ને, બે લમણો મટકાઈ દીધી કે ગોમના દિયો કે મનુષ્યનો અવતાર મળ્યો છે ને આવો હવે મરી જવા માટે મળ્યો છે, તો સારું થયું, તબલો હતો તે બચી ગયો, નકા હું દશા આવત તારી. એટલે મને તબલો રાગડીને સાઈડમાં કર્યો અને પછી તબલો ને પજે લાગ્યો, ભલે વગાડતા ના આવડ્યો પણ મળતો તો બચાવ્યો બચાવ્યો ને. એમ ખાલી તમે સંગ કર્યો હોય ને તોય બચી જાવ સાહેબ. અને એટલે મારા સંત મહાપુરુષે ઈશારો કર્યો છે, સંગત કરો તો તમે એવાની કરજો સાહેબ, પત પોતાની ન જાય. તમે એવો સંગ કરો ને સાહેબ, તમારો ભાવ વધી જાય. ખાલી સંગમાં જોરમાં રહો ને તોય ભાવ વધી જાય. ખાલી નરેન્દ્ર મોદી ભલે નરેન્દ્ર મોદી તમારે ના ઓળખતા હોય પણ તમે ના ઓળખતા હોય ને તમે એના નજીક રહો ને તો એમ કે ચોક નહીં બોલે છો કે તો ફોટો જોરમાં પાડી દીધો ને તો પછી જણાને બતાવ કે તો આપણો સાહેબ જ કમ્પ્લીટ ઓળખાણ છે, કમ્પ્લીટ આપણો સાહેબ કે હું શું વાતો કરે, ભલે આમ કશું સેટિંગ જ ના હોય પણ ફોટા ખાલી ફોટો પાડ્યો છે તોય તમે જુઓ તો કેટલો પાવર આવે. અરે ખાલી મોણા હવારે નહીં ધોઈને ફ્રેશ થઈને ખાલી ઇસ્ત્રી વાળો કપડો પહેરીને હેડે ને તો એની અંદર એનર્જી બદલાઈ જાય છે સાહેબ. એ એ એને અંદરથી માહિતી એવું ફિલિંગ થાય કે હું અપડેટ છું. ખાલી નવો કપડો ઇસ્ત્રી વાળો પહેર્યો હરિઓમ તો એવો એનો મય એનર્જી બદલાઈ જાય છે. અને જો સદગુરુનો અમર પિયાલો પી લો તો બોલો કેવી એનર્જી આવી જાય સાહેબ. જામ પે જામ તું પીએ જા, રાત કો પીએગા તો સુબહ ઉતર જાએગી ભાઈ, તું હરી રસ કી પ્યાલી પી લે એ તેરી જિંદગી સુધર જાએગી. એક વખત જો પરમાત્માના નામનો રસ જો પીવામાં આવી જાય ને તો સાહેબ આ જિંદગી બની જાય. મહાદેવજીના સંગમાં પોઠિયો તમે વિચાર કરો સાહેબ, મહાદેવજીના સંગમાં આવ્યો ને આ પોઠિયાનો ભાવ વધી ગયો, પૂજાવા લાગ્યો. ગણપતિના સંગમાં ઉંદેડો પૂજણો, ખાલી સંગ કર્યો છે હો, જોરી જ રહ્યા છે તો એનો ભાવ આવી ગયો. મહાદેવજીના સંગમાં પોઠિયો પૂજણો, ગણપતિના સંગમાં ઉંદેરો પૂજણો. તમે વિચાર તો કરો, એક ક્ષેત્રમાં હેડી આવતી હોય હોટ થાય ગંજ માર, તો એ દશામાનો સંગ કર્યો ને તોય પૂજાઈ જાય. દહ દાડા સુધી પૂજા તમે તો તો એ પાટલા ઉપર બેસીને માં માં કરે અને નકોયડા કરે અને બાપડા ભાઈને ઉભા ભાલ રાખે કે તમને ખબર નહીં કે મારા વરત ચાલે તો હું ફોરવા કર્યું છે. આ ઘરના ધણી ધમધમ આવે પેપર રેડા પાણી આમાં પેપરો રક હુકાઈ જાય. હે પેલો ભાઈ બિચારો ના એને કશું કરવું હોય તો બચારાને દહ દાડા તો વાની તો દશા બે હોય, ભલે નીચે થયું એ થાય પણ દહ દાડા તો વાની પથારી.
અને પાછો કી હો તમને ખબર નહીં કે મારા નકોયડા ચાલે છે કે થોડો ચોખ્ખો માવો લેતા આવજો, થોડો ડઝન કેરો લેતા આવજો, સફરજન લેતા આવજો. એટલે હું આ ઠપકાવા જ કર્યું છે બધું. હે, એટલે સંતો ઈશારો કર્યો છે સાહેબ કે આ જીવનની અંદર તમને જો કદાચ સંગ થઈ જાય એવો તોય બેડો પાર થઈ જાય. સત્તાધારની અંદર તમે જોઈ લો, સંતોના સંગમાં એક પાડો લોક બાધા રાખતું હતું ખાલી સોણ ભરવાની, તોય વેટિંગમાં રહેવું પડતું હતું. સંતોના સંગમાં ખાલી પાડો સંગમાં આવ્યો ને તો એ સાહેબ પાડો પૂજાઈ ગયો, પાડો. કચ્છના રણમાં દાદા મેકરણના સંગમાં સાહેબ ગધારો ને કૂતરો પૂજાઈ ગયો. અને આપણે એવી હું કઈણીઓ કરી છે તે પોટેલીઓ પી પી કૂટાઈ ગયા. આપણું કોઈ નોમ ના લે. અને પાછા કે ખબરદાર આપણું જો કોઈને નામ લીધું છે તો અમે લેવા જેવું નહીં તારું નામ. એ તો રોમ નોમથી નાવડું તરા, તારા નોમથી તો ઉતું પતારમાં પહેલ્યા. અત્યારે સાચું બોલજો હો, માણસના ઘરમાં અનાજ ના હોય ને એટલી તો ગોળીઓ હોય, ડાયાબિટીસ ની, બીપી ની, હાઈ બીપી ની, લો બીપી ની, પછી શીખર જેટલી જાતની આવે પરીકી પરીકો પરીકો, અનાજ ના હોય ને એટલું તો એને ખાય કે ના ખાય? આ તો એક વખતના માટે અમારી બાજુ પેલા મોરા બાપુ બહુ થતા, મોરા હોય થતા ને, હા, તે મોવડિયું કહેવાય ને, બસ તો બાકી જ ના રહે. હા, ઓની તો પાઇપલાઇન હિંમતનગર સુધી હતી, મને ખબર છે. એના તો ફૂકા છો થતા ને. આ તો ભગવાનની દયાથી ધીરુરામ બાપુ થયા, લોકોની દશા ને દશા બે બદલાઈ જઈ સાહેબ, નકે વાત ના થાય. એટલે તમે જુઓ તો હવાના પોળમાં પહેલા વણિયા હતા, ત્યાં ગાડીઓને આવું બધું નહીં, હેડીને કોઈના ઘેર ઉઘરાણી જવું પડે. તે વચમાં તમે જુઓ તો જંગલ હતું, તે ઉઘરાણી નીકળેલા. આમાં વણિયા ભાઈ ઉઘરાણી કરીને રાત વાહો પાછો રોકાઈ જાય, જો એમને અનુકૂળ હોય કને, અને રોકાઈ જઈને પછી તમે જુઓ તો પહેલાં તો છો નોટો હતી ભાઈ, તોબા પિત્તરના સ્વાદીના બધા ઢોકરા થતા ને, હા, એટલે પોટલીઓ બધેલી નોયકન હોય ભરાઈને પાછો શેટલા તો ગમછા વેટે. પછી હવારમાં વહેલા હોવાને દુકાન ખોલવાની એટલે વહેલા ભગવાનનું નામ લેતા લેતા નીકળ્યા, રામ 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 રામ. અને જંગલ આવ્યું ભાઈ, જંગલમાં માર બેઠું તમે જો તો રેસ આમાં રેસ એવું તમે જો તો શેઠના હોમું આવ્યું, આમ શેઠને તો ના પાછું જવાય કે ના આગું જવાય. એટલે રેસ હોમું આવ્યું, તમે જો તો શેઠને ખબર પડી કે મારું બેટું જ્યાં. પણ શેઠ બુદ્ધિશાળી હતા ભાઈ, હો, બહુ બુદ્ધિશાળી હતા. તમે જુઓ તો ભાઈ એટલા બધા બુદ્ધિશાળી હતા ને જેવું રેસ નજીક આવ્યું ને એટલે ઓન ખબર હતી કે હવે આપણે મર્યા કો તો જીવ્યા, પણ બળ તો લગાવવું પડે હો. એટલે તમે જુઓ તો હરી કાઢતા કે રેસ ઓમ હોમું આવ્યું ને એવા જ સીધા તમે જુઓ તો રેસના હોમાં ધોયા. એટલે રેસ થોડું ગભરાણું ગભરાણું, રેસ ઊભું થઈ ગયું ના રે ભીટકાઈ ગયા, ભીટકાઈ ગયા ને એવા કોણ પકડાઈ ગયા ને એવા ઓબરવા માંડ્યા. એટલે રેસ પેલું મોઢું હું પકડે, રેસ ઉંકાળા કરવા માંડ્યું. બસ થોડી વાર બેસી. રેસ આમ ઉંકારા કરવા માંડ્યું. પછી શેઠને ખબર પડી કે ઓની ચાવી આટલા જ છે. એટલે બસ તો શેઠ તમે જો તો એવા કોણ ઓબરું, એવા કોણ ઓબરું. એટલે પેલું રેસ હતું એ વાયકન હાથ ભરાયેલા અને પેલી કોથળીઓ તૂટવા માંડેલી, એટલે પેલા ડોકરા બધા ભૂઈ પડવા માંડ્યા ધરર ધરર. તાણે એટલામાં એક બાપુ થઈ નીકળ્યા. એ વળી સોટો હવારમાં વહેલામાં ઓરોરો ઠપકાઈ ગયા છે. એ હવા વહેલા નીકળેલા. એટલે પછી પેલા શેઠને કી, શેઠ આ હવામાં વહેલા વહેલા નહીં ના કોટલા હાવ શું કરો છો કી? અરે કે બાપુ તમને ખબર નહીં કે ના? અરે હું નહીં ખબર, આ મારા હાથમાં મશીન આવી ગયું છે કે કે હાનું કે પૈસા કરે છે. આમાં આ બાપુ વિચાર્યા વગર કે હા કે આ આવું હોય છે કે આ જોતા નહીં કેટલા ગળ્યા છે જો આ કે આ હું ઓબરું શું કરું છું કે. એટલે પેલા જેમ આમ હાથથી આમ આમ ઓબરું ને પેલું આમ આમ હાથ કરે એટલે પેલા પૈસા ગળે છે. શેઠ નાપમાં એ પેલા ભરેલા હતા એમાંથી. એટલે પેલો કે કે બળી કે તાણે તમારે જો ગરી રહ્યા હોય તો મને ના આલો આ આ મશીન. શેઠ કી તારે લેવું છે કે તારે આમ ફેરો આવી કી પકડજો જબરું. તમે જો તો શેઠને રાગ કરીને પેલા બાપુ સોટો ચાખી ગયેલા હતા અને સીધું એ બંધ જવા દીધું એ બાજુ. તે રેસ હતું તે પેલો કોણ પકડ્યા. પછી તો જેટલા ગરી ગયેલા હતા કે આ મારા વેણી લઉં કે હવે વેણી લો પછી હું ઘેવડું, આ તમારા જે છે ને એટલા વેણી લ્યો અને પછી હું ગેવરું. જેટલા હતા એવા વાણિયા ભાઈ ફાટેલી કોથળી ભરતક અને તમે જો હેડ્યા. અરે કી શેઠ મારા તો કી ગળતા નહીં કે હારું દાડો ઉગવા આવ્યો છે શીખર નાય ખરી એ કઈ નાહી ગયા. આ વન ફોના પકડાઈ ગયા છે, જુઓ તો ખરા. આ રેસોના હાથમાં ખોટા પકડાઈ ગયા વગર કોઈ સદગુરુ મળી જાય તો મુક્ત થઈ જજો. અને એટલે મહાપુરુષે કીધું, ગુરુ બિન જ્ઞાન ના ઉપજે, ગુરુ બિન મીટે ના ભેદ, ગુરુ બિન સંશય ના ટરે, ભલે ઓછો ને ચારે વેદ શાસ્ત્ર ને ઉપનિષદો ગમે એટલા ઓછો ગમે એટલા કોણ ઓબર ઓબર કરો, પણ સદગુરુ જો સુધી ના મળે ત્યાં સુધી તમને કોઈ છોડાઈ શકે તેમ. એટલે સંતોએ કીધું, હરે આજનો લાવો.